બનાસકાંઠાના ઇકબાલગઢ નજીક આવેલા જેસોર વન્યજીવ અભયારણ્યમાંથી વન્ય પ્રાણીઓના શિકારનું મોટું કૌભાંડ ઝડપાયું છે. વન વિભાગ અને પોલીસની સંયુક્ત ટીમે સપાટો બોલાવીને નીલગાયોનો શિકાર કરનાર 10 શિકારીઓને ઘાતક હથિયારો સાથે રંગે હાથ ઝડપી પાડ્યા છે. 14 સભ્યોની આ શિકારી ટોળકી જંગલમાં વધુ વન્યજીવોનો શિકાર કરે તે પહેલા જ તંત્રએ તેમને દબોચી લીધા હતા. જો કે ગાઢ જંગલનો લાભ લઈ અન્ય 4 શિકારીઓ ફરાર થવામાં સફળ રહ્યા હતા. ઇકબાલગઢ રેન્જના કપાસિયા રાઉન્ડમાં વન વિભાગનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બંદૂકનો અવાજ આવતા તેઓ સતર્ક થયા હતા. ઉચ્ચ અધિકારીઓને જાણ કરી અમીરગઢ પોલીસ સાથે મળીને હાથ ધરાયેલા સંયુક્ત કોમ્બિંગ ઓપરેશનમાં આ શિકારીઓ ઝડપાયા હતા. તેમની પાસેથી 5 બંદૂકો જપ્ત કરાઈ છે, જેમાંની 4 લાયસન્સ વગરની હોવાથી આર્મ્સ એક્ટ હેઠળ પણ ગુનો નોંધાયો છે. ઝડપાયેલા તમામ 10 આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેમના જામીન નામંજૂર કરી તમામને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
2025ના રોજ બાતમી મળેલ કે જે વન્યજીવ રેન્જ ઇકબાલગઢના કપાસિયામાં અંદાજિત 14 જેટલા શિકારીઓ હથિયાર સાથે પ્રવેશ કરેલો હોય અભયારણ્યની અંદર. આ બાબતની બાતમી મળતા વન્યજીવ રેન્જ ઇકબાલગઢની ટીમ, અમીરગઢ રેન્જ ઓફિસની ટીમ તેમજ અમીરગઢ પોલીસની ટીમ સાથે સઘન ઓપરેશન હાથ ધરવામાં આવેલ હતું. તેમાંથી 4 આરોપીઓ ફરાર થઈ ગયેલા હતા અને ટોટલ 9 આરોપીઓને જપ્ત કરવામાં આવેલા હતા. તેમની સાથે 5 બંદૂકો પણ જપ્ત કરવામાં આવેલ હતી, જેમાંની એક બંદૂક લાયસન્સવાળી હતી અને 4 બંદૂક લાયસન્સ વગરની મળી આવેલ છે. આ ઉપરાંત તેમાં કોડી, છરા જેવા પણ સાધનો મળી આવેલ છે. ત્યાં પણ વન્ય પ્રાણીના શિકારનો જે મુદ્દામાલ હતો તે પણ જપ્ત કરવામાં આવ્યો અને તેમની સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
કયા કયા વન્ય પ્રાણીઓ સાહેબ શિકાર કર્યો છે આ લોકોએ?
નીલગાયનો શિકાર હાલ તો કરેલો છે. આગળની તપાસમાં આગળ કોઈ શિકાર કર્યા છે તો જાણવા મળશે.
તમામ આરોપી ક્યાંના છે સાહેબ?
આરોપી ધનપુરા ઢોલિયાના છે, અમીરગઢ તાલુકાના.
તપાસમાં એ પણ ચોંકાવનારી વિગત સામે આવી છે કે પકડાયેલા આરોપીઓના પૈકીના 4 શખ્સો અગાઉ પણ અન્ય ગુનાઓમાં સંડોવાયેલા રીઢા ગુનેગારો છે. હાલમાં વન વિભાગ અને પોલીસની ટીમો ફરાર થઈ ગયેલા બાકીના 4 શિકારીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અભયારણ્ય વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો સાથે ઘૂસીને શિકાર કરવાની આ ઘટનાને પગલે તંત્રએ જંગલ વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ વધુ સઘન બનાવવાનો નિર્ણય કર્યો છે.